સમાચારો પર તો ભાજપે રમજાન ઈદ પહેલા જ મુસ્લિમોને રીઝવવા માટે દેશભરમાં સૌગાતે મોદી અભિયાન શરૂ કર્યું છે, જે અંતર્ગત દેશભરના બત્રીસ લાખ વંચિત મુસલમાનોને ઈદની ઉજવણી માટે ખાસ કીટ આપવામાં આવી રહી છે. ભાજપના લઘુમતી મોરચાને આ અભિયાનની જવાબદારી લીધી છે. જોકે વિપક્ષ આ અભિયાનને રાજનીતિથી પ્રેરિત ગણાવી રહ્યા છે, તો બીજી તરફ ભાજપનું બેવડું વલણ પણ છતું થઈ રહ્યું છે.
ભાજપે લઘુમતીઓને આકર્ષવા માટે સોગાતે મોદી નામનું એક નવું અભિયાન શરૂ કર્યું. આ યોજના હેઠળ પાર્ટીના કાર્યકરો દેશભરમાં મુસ્લિમો વચ્ચે જઈને સોગાતે મોદી નામની કીટ આપી રહ્યા છે. આ કીટનું વિતરણ ઈદ, વૈશાખી અને ગુડ ફ્રાઇડે દરમિયાન કરવામાં આવી રહ્યું છે. સોગાતે મોદીનું સૌથી મોટું ફોકસ બિહાર વિધાનસભાની ચૂંટણીઓ પર છે. બિહારમાં ભાજપ પાસે મુસ્લિમ મતદારો વચ્ચે જવાની અને તેમને ભેટ આપવાની યોજના છે. સોગાતે મોદી નામ સાંભળીને જ લાગે છે કે આ યોજના ફક્ત મુસ્લિમો માટે જ છે. જો કે ભાજપના નેતાઓનો દાવો છે કે આ યોજના માત્ર મુસ્લિમો માટે નહીં, પરંતુ શીખ, ઈસાઈ સહિતના તમામ લઘુમતીઓ માટે છે.
सराहनीय है। सोचिए, ईद से पहले बैसाखी का भी त्योहार है, गुड फ्राइडे भी है। ईद से पहले, चांद रात से पहले, अलविदा से पहले सबसे गरीब, सबसे मजलूम, सबसे परेशान हाल और आर्थिक तौर पर सबसे ज्यादा मजबूर जो मुसलमान हैं, और उसकी संख्या देखिए, बत्तीस लाख मुसलमानों के लिए एक सौगात है ये, एक तोहफा है ये। और सबसे अच्छी बात है, खाने पीने के सामान से ज्यादा बढ़कर कि जो नए कपड़े होने चाहिए वो हमारी सब बहनों को एक लेडीज सूट मिलेगा, नए कपड़े मिलेंगे।
એવું કહેવામાં આવી રહ્યું છે કે યોજના પાછળ ભાજપ મુસ્લિમો સાથે જોડાવાનો પ્રયાસ કરી રહી છે. એટલા માટે ભાજપની યોજના છે કે બત્રીસ હજાર પાર્ટીના કાર્યકરો બત્રીસ હજાર મસ્જિદોમાં બત્રીસ લાખ ગરીબ મુસ્લિમોને મોદીની ભેટ પહોંચાડે. સોગાતે મોદી કીટમાં ખાદ્ય સૂકો મેવો, સરસવનું તેલ, ચોખા, કઠોળ, મહિલાઓ માટે કપડાં, પુરુષો માટે કપડાં, ખજૂર, ખાંડ, સેવૈયા આપવામાં આવે છે. એ કીટની કિંમત આશરે પાંચસોથી છસો રૂપિયા હોવાનું કહેવાય છે. વિપક્ષે આ કીટની ટીકા કરી. એક તરફ ભાજપ કર્ણાટકમાં મુસ્લિમોને અનામતનો વિરોધ કરે છે, આંધ્રપ્રદેશમાં આ જ મુદ્દે ચંદ્રબાબુ સરકારનું સમર્થન કરે છે, ત્યારે હવે ભાજપ મુસ્લિમો પ્રત્યે હમદર્દી જતાવવા કીટનું વિતરણ કરી રહી છે. આ નિર્ણય સો ટકા રાજનીતિથી પ્રેરિત છે.
अगर मोदी जी देश के मुसलमानों को सौगात देना चाहते हैं तो वक्फ का बिल वापस कर लें। अपने जो तमाम ऐसे विधायक, उनके नेता जो मुसलमानों के खिलाफ आग उगलते हैं, जहर उगलते हैं, उनके बयानों पर रोक लगाएं। अगर वो सौगात देना चाहते हैं तो मुसलमानों के टूटते हुए घरों को टूटने से बचाएं। असली सौगात तो ये है, बाकी किट बांट के पहले आप जख्म देते हैं, फिर आप किट बांट करके मरहम लगाने की कोशिश करते हैं, तो दुनिया इस बात को समझती है।
એક તરફ વિપક્ષે આ ઈદ કીટ યોજનાની ટીકા કરી છે અને તેને ભાજપની વોટ બેંકની રાજનીતિ ગણાવી છે. બીજી તરફ આરએસએસ સમર્થિત મુસ્લિમ રાષ્ટ્રીય મંચે આ પહેલને સમર્થન આપ્યું. તેણે આ અભિયાનને ગરીબો પ્રત્યે મોદી સરકારની સંવેદનશીલતાનું પ્રતીક ગણાવ્યું છે. Bureau report, G.